નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવા પાક વિશેની માહિતી મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે જામફળના પાકની અંદર. મિત્રો, જામફળ જે છે એ આપણે બધાને ખ્યાલ છે કે જે ખેડૂત મિત્રોએ પ્રુનિંગ કર્યું છે અને પ્રુનિંગ કર્યા પછી જે નવી ફૂટો થઈ છે એની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર એ મિત્રો એ જામફળ લાગ્યા છે. તો આ જામફળ જે છે એ જામફળ વધારે પ્રમાણમાં લાગે, જે જામફળ લાગ્યો છે એને પૂરેપૂરું પોષણ મળે તો એના માટે મિત્રો આપણે કેવા પગલાં ભરવા જોઈએ? તો ખેડૂત મિત્રો, ખાસ કરીને ખેડૂત મિત્રો જે આપણે કહેવામાં આવે તો એની અંદર જે લુમઝુમ જે છે એ લુમઝુમ એ એક પંપની અંદર ત્રીસ એમએલ નાખી અને પંદર દિવસના ગાળે બે વખત છંટકાવ કરવામાં આવે તો જેટલા જામફળ લાગ્યા છે એ દરેક જામફળ જે છે એ મિત્રો એ આપણે સારા પ્રમાણની અંદર એને પૂરું પોષણ મળી રહે એટલા માટે અને વધારે વધારે જે છે એ ફૂલ એની અંદર બેસાડી શકશું અને વધારે ફળનું જવણ કરાવી શકશું, ફળને જે છે એ ખરતું મિત્રો આપણે અટકાવી શકશું. એના માટે મિત્રો આ લુમઝુમ જે છે એના ત્રણ કામો છે. ફાલને જે છે એ વધારે પ્રમાણમાં બેહારવો, ફાલ ખરતો અટકાવો અને જે છે ફૂલમાંથી ફળમાં ઝડપથી કન્વર્ટ કરવું. માત્ર જે છે એ ત્રીસ રૂપિયાનો પંપ એ આ લુમઝુમનો થાય છે અને આ લુમઝુમ જે છે એ મિત્રો બાગાયતી પાકોની અંદર ખૂબ ઉપયોગી છે. તો ખેડૂત મિત્રો, આપ પણ જે છે એનો ઉપયોગ કરવા માંગતા હોય તો એનો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માળીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ.